છે, જે રાજપૂત સમાજના લોકો છે અને સમાજના લોકો પણ છે અહીંયા હાજર છે અને જે આયોજન કરવામાં આવ્યું છે આપણે એના વિશે જાણીશું.
આજે દેશના હિન્દુવાસીઓએ તેમણે પોતાના શિક્ષા આ દેશને, આપણા સનાતન ધર્મ અને સંસ્કૃતિને મુગલોના આક્રમણથી પોતાની જિંદગી આખી સર્વસ્વ ન્યોછાવર કરી આપણા સનાતન ધર્મ રક્ષા કરી એવા આપણા યુગ પુરુષ મહારાણા પ્રતાપ ચારસો પચ્યાસી જન્મજયંતિ છે. દર વર્ષે આ જન્મજયંતિનું આયોજન ચાર પાંચ પ્રતિમા સ્થળ ખાતે કરવામાં આવે છે. આ વખતે આપણે વિશેષ આયોજન કરેલું, કેમ કે ભારતમાં અત્યારે સમય છે કે વિઘટન કાર્યો જે વિધર્મીઓએ ભારત ભૂમિની અંદર આક્રમણ કર્યું છે, આપણી માતાઓ બહેનોનું સિંદૂર ઉજાડ્યું છે, તેઓનું એ સિંદૂરનો બદલો લેવા આજે ભારતીય ફૌજ, ભારતીય સેના જ્યારે કામ કરતી હોય ત્યારે આપણી સેના, આપણા દેશના પ્રધાનમંત્રી અને આપણા ભારતના સૌ નાગરિકોનું જો અમારે જોશ અકબંધ રહે અને આ ઉત્સાહથી ભારત માતાની સેવામાં લાગી જાય તે ઉદ્દેશ્યથી આજે વિશેષ આયોજન કરી ભારત માતાની જન્મજયંતિ કરવામાં આવ્યું હતું. આજે આ જયંતિ દરમિયાન શહેરના મેયર શ્રીમતી ગીતાબેન જૈન, શહેરના સાંસદ દિનેશભાઈ અને અહીંના લોકલ ધારાસભ્ય અસારવાના દત્તાબેન અને દરિયાપુરા ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં સમાજ અને વિવિધ વર્ગોના લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ સારી રીતે ઉજવણી કરવામાં આવી છે અને લોકોએ ભારત માતાના જયકારાથી, આજે આપણા દેશની ફૌજના જયકારાથી એ વાતાવરણ ગજવી દીધું હતું અને સૌ લોકોએ પોતાનો જોશ જોશ હાઈ આપણે ક્યારે પણ કોઈ પણ પરિસ્થિતિ, દેશ પર કોઈ પણ આફત આવી પડશે તો આપણે સૌ દેશવાસીઓ એક સાથે છીએ અને છેલ્લે છેલ્લા શ્વાસ સુધી આપણે સૌ લડી લેવાના મૂડમાં છીએ.
પ્રશ્ન કહેવા માંગુ છું કે જે માહોલ છે ભારત અને પાકિસ્તાન વચ્ચે, કહેવા માંગુ છું.
ભારત અને પાકિસ્તાન વિશે માહોલ છે, પાકિસ્તાન હંમેશા પોતાની અવળચંડાઈ કરતો રહે. જ્યારથી પાકિસ્તાન અને ભારતના ટુકડા થયા હતા, પાકિસ્તાન અલગ થયું હતું ભારતથી, એ દિવસથી જ ધર્મના આધારે નહીં પણ ભૌગોલિક વર્ગીકરણના આધારે આ દેશનું વિઘટન, વિભાજન થયું હતું. પરંતુ એ લોકોએ પહેલા દિવસથી ધર્મના એટલે પેલા ખોરી એ લોકોનો જે નિયમ છે, આતંકવાદ એમનો જે પોતાનો મૂળ ધર્મ છે અને લાગુ પડી અને ભારતને ગમે ત્યારે ગમે ત્યાં કોઈને એ લોકો ભાંગફોડ કરવામાં અથવા આતંકવાદી પ્રવૃત્તિ કરવામાં માહિર રહેતા હોય છે. આજે એનો જડબાતોડ જવાબ આપણી ભારત સેના. આપણે સૌ આવનારા સમયમાં પણ પાકિસ્તાનને ધૂળ ચટાઈ દેશું. હવે જો કે ચોવીસ કલાક દરમિયાન જ ભારતની સેનાએ જે પાકિસ્તાન પર આક્રમણ કર્યા છે, એની ટેન્કો, એની મિસાઇલો, એના વિમાનો અને એની રડાર સિસ્ટમ પણ આપણે ફેલ કરી નાખી છે. એટલે આપણી સામે પાકિસ્તાન આમ જોવા જઈએ તો કંઈ નથી, પણ તો બી એક અંદર સદા સુખી અને દુશ્મનને કદી કમજોર ના સમજવું જોઈએ. એટલે આપણે તે ગમે તેવી પરિસ્થિતિ માટે ભારતના નાગરિકો આપણે સૌ તૈયાર છે. ભારત માતા કી જય!